હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. તો જોઈ શકો છો કે અત્યારે હાલમાં વરસાદ બેંગ્લોર, કોચી, મદુરાઈ, તિરમપુરા અને શ્રીલંકા. શ્રીલંકામાં તો ફૂલ વરસાદ છે. તમે જોઈ રહ્યા છો ડિસ્પ્લે પર, આ છે શ્રીલંકા. ફૂલ વરસાદ છે અહીંયા. કોઈ જગ્યા શ્રીલંકાની બાકી નથી, આખા દેશ પર વરસાદ ચાલુ છે અત્યારે. પછી આપણે વાત કરીએ ભારતની, તો શ્રીલંકાની બાજુમાં આવેલા આટલા પટ્ટામાં, દરિયાઈ પટ્ટા, મદુરાઈ, બેંગ્લોર, આ બાજુ વરસાદ વધારે છે. બાકી ગુજરાતમાં, ભારતમાં કોઈ જગ્યાએ વરસાદ નથી. અને ગુજરાતમાં ખાસ કરીને હવે આ આપણું ગુજરાત છે. ગુજરાતમાં કોઈ વરસાદ છે નહીં, તો કોઈ ગભરાવાની જરૂર નથી. અને ગુજરાતમાં હવે શિયાળો ચાલુ થઈ ગયો છે. તારીખ 12, 13, 14, 15, 3 દિવસ એકદમ ગુજરાતમાં કકડાઈને ઠંડી પડશે. એટલે ગોદડા બોદડા કાઢી રાખજો, સ્વેટર બેટર કાઢી રાખજો, ના હોય તો લઈ લેજો, કેમ કે હવે સ્વેટરની જરૂર તો પડશે જ. અને ગોદડા તો આપણા ઘરે હોય છે, તો ફૂલ તૈયારીમાં રહેજો ગુજરાતવાસીઓ. તારીખ 12, 13, 14 ને 15 એકદમ કકડાઈને ઠંડી પડવા જઈ રહી છે ગુજરાતમાં. બીજું કે તમે જ્યાંથી પણ આ વીડિયો જોતા હોય, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરો, તો અમને ખબર પડે કે અમારા વીડિયો ક્યાં ક્યાં જોઈ રહ્યા છે. અને વીડિયો સારો લાગે તો સારી કોમેન્ટ કરો અને બીજો વીડિયો આવી રીતના બનાવવાની અમને પ્રેરણા મળશે. ગુજરાતવાસીઓ તો ખાસ કોમેન્ટ કરવી, કેમ કે હું પણ ગુજરાતી જ છું અને હું ગુજરાતમાં અહીંથી આવું છું. આ પટ્ટામાંથી છું હું ગુજરાતમાં, સુરતની બાજુમાં. તો ગુજરાતવાસીઓ, અત્યારે હાલમાં તો 3 દિવસ ઠંડીનું મોસમ રહેશે, ઠંડી દબાવીને પડશે. બીજું કે આજે તારીખ 11, તો તમે જોઈ શકો છો 11 તારીખે દિલ્હીમાં જે બ્લાસ્ટ થયું છે. હવે ખબર તો નથી કે બોમ્બ બ્લાસ્ટ થયો છે કે પછી સીએનજી ટાંકી ફાટી છે. જે પણ હશે તે આપણી સેના બહાર પાડશે કે શેના કારણે આ ઘટના ઘટી. પણ આવું સાંભળીને આપણને પણ દુઃખ થાય કે આવું થઈ ગયું દિલ્હીની અંદર. દુઃખદ વસ્તુ છે, કેમ કે કેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે, કેટલી ફેમિલીએ પોતાના મેમ્બર ગુમાવ્યા છે. તો એની માટે ઓમ શાંતિની કોમેન્ટ કરજો.
હવે આતંકવાદી હુમલો છે કે પછી બનાવ બન્યો છે, એ તો હવે રિપોર્ટ આવે એની પર જ ખબર પડશે. પણ જે આ વસ્તુ બની છે એની પર હવે આપણે કંઈ કહેવાય તો નહીં, હવે રિપોર્ટ આવે પછી ખબર પડે. દિલ્હીની અંદર આ બનાવ બનેલો છે. દિલ્હીની અંદર આ બનાવ બન્યો છે. હવે શેના કારણે બન્યો છે, કેમ બન્યો છે, એ તો રિપોર્ટ આવ્યા પછી જ ખબર પડશે. પણ હવે જે લોકો જતા રહ્યા એની ખાલી યાદગીરીમાં તમે ઓમ શાંતિ પણ કોમેન્ટ કરી દો, તો એમને આત્માને શાંતિ મળશે. અને આવા નવા વિડીયો જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. સાવધાન રહો, સુરક્ષિત રહો અને કોઈ ફાલતુના કોઈ પણ ઝમેલાથી દૂર રહો. તો જય માતાજી, જય દ્વારકાધીશ.